હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ખાવાનો સ્વાદ 100 ગણો વધારી દે તેવા રેસ્ટોરન્ટ કરતાં પણ ટેસ્ટી મસાલા પાપડની રેસીપી. તો આ masala papad બનાવવામાં તમને ફક્ત 5 જ મિનિટનો સમય લાગશે અને તમે ખાવાના સાઈડમાં સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. તો ચાલો એકદમ ઝડપથી ઝટપટ તૈયાર થઈ જાય તેવા masala papad બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે બાઉલમાં 1/4 કપ જેટલી એકદમ ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. તો તમારે આ રીતે એકદમ ઝીણી ઝીણી ડુંગળીને ચોપ કરવાની છે અને સાથે જ તેમાં હવે આપણે 1/4 કપ જેટલી આ રીતે ઝીણી કટ કરેલી કાકડી પણ એડ કરીશું. તો કાકડીને પણ મેં આ રીતે એકદમ ઝીણી ઝીણી કટ કરી દીધી છે. વેજીટેબલ્સ તમારા આ રીતે ઝીણા હશે તો masala papad ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. અને હવે આપણે એક ટામેટાને પણ આ રીતે એકદમ ઝીણું ઝીણું કટ કરીને એડ કરીશું. તો અહીંયા ટામેટામાં ખાસ તમારે અંદર જે બીજનો અને પાણીનો ભાગ હોય છે તેને અલગ કરી લેવાનું છે. હવે ઉપરથી આપણે 2 ટેબલ સ્પૂન જેટલા ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું અને બધા જ વેજીટેબલ્સને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા જો તમારા ટામેટામાં પાણીનો અને બીજનો ભાગ હશે તો જ્યારે તમે તેને પાપડના ઉપર સ્પ્રિંકલ કરશો ત્યારે તે પાપડ જલ્દીથી સોફ્ટ થઈ જશે. એટલા માટે તમારે ખાસ તેમાં પાણીનો જે ભાગ હોય છે તે અલગ કરી લેવાનો છે. અને તમારે એક ઝીણું કટ કરેલું લીલું મરચું એડ કરવું હોય તો તમે મરચું પણ એડ કરી શકો છો. અત્યારે આપણે વેજીટેબલ્સમાં કોઈ જ મસાલા નથી ઉમેરવાના, નહીં તો તેમાંથી પાણી અલગ થશે અને તેના લીધે પાપડ તમારા જલ્દી સોફ્ટ થઈ જશે. તો ફક્ત આ રીતે તમારે વેજીટેબલ્સને જ મિક્સ કરવાના છે. તો અહીંયા આપણો વેજીટેબલ્સ એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે પાપડ ઉપર સ્પ્રિંકલ કરવા માટેનો મસાલો રેડી કરીશું. તો તેના માટે બાઉલમાં અડધી ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું, અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, તેનાથી કલર ખૂબ સરસ આવશે. અને 1/4 ટીસ્પૂન જેટલું આપણે મીઠું એડ કરીશું. તો આપણે ચાટ મસાલો, આમચૂર પાવડર અને સંચળ પાવડર ઉમેરેલું હોવાના લીધે મીઠું એકદમ ઓછું ઉમેરીશું. બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરીશું. તો જો તમે પાપડ ઉપર બધા મસાલા વારાફરતી અલગ અલગ સ્પ્રિંકલ કરવા જશો તો તેમાં સમય લાગશે અને પાપડ તમારા સોફ્ટ થશે. તો એટલા માટે તમારે આ રીતે બધા જ મસાલાને એકદમ સરસ રીતે ભેગા મિક્સ કરી લેવાના છે, એટલે કામ પણ એકદમ સ્પીડમાં થશે અને બધા પાપડ ઉપર મસાલાનો ટેસ્ટ પણ એક સરખો એકદમ સરસ લાગશે. તો અહીંયા આપણા મસાલા પાપડનો સ્વાદ 100 ગણો વધારે તેવો સ્પ્રિંકલ કરવા માટેનો મસાલો રેડી થઈ ગયો છે. મસાલાને આપણે સાઈડ ઉપર રાખીશું અને અહીંયા મેં કડાઈમાં તેલ ગરમ કરવા માટે રાખી દીધું હતું. મીડિયમ તેલ ગરમ થાય એટલે તેમાં આ રીતે અડદનો પાપડ ઉમેરીને ઝારાથી પ્રેસ કરીને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. તો ખાસ તમારે પાપડને ફ્રાય કરતી વખતે તેલને એકદમ વધારે પડતું ગરમ નથી કરી દેવાનું, નહીં તો પાપડ તમારા લાલ થઈ જશે. તો આ રીતે મીડિયમ ગરમ થાય એટલે પ્રેસ કરીને એકદમ સરસ આપણે પાપડને તળીને આ રીતે બધું જ તેલ નીકાળીને તેને પ્લેટમાં લઈ લઈશું.
એ જ રીતે આપણે બીજો પાપડ પણ તળીને તૈયાર કરી લઈશું. તો અહીંયા બીજા પાપડને પણ મેં આ રીતે તેલમાં એડ કરીને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ફ્રાય કરી લીધો છે. તમે શેકીને પણ આ રેસીપી બનાવી શકો છો, પણ ફ્રાય કરેલા પાપડમાંથી તમે masala papad બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો બંને પાપડને મેં આ રીતે ફ્રાય કરી લીધા છે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે, સૌથી પહેલાં તો આપણે પાપડ ગરમ હોય ત્યારે જ તેના ઉપર આ રીતે મસાલો સ્પ્રિંકલ કરીશું. મસાલો તમને જે પ્રમાણે વધારે ઓછો પસંદ હોય તમે છાંટી શકો છો. તો બંને પાપડ ઉપર આ રીતે ગરમ ગરમ હોય ત્યારે તમારે તેમાં મસાલો છાંટી દેવાનો. હવે આપણે જે વેજીટેબલ્સ તૈયાર કર્યા હતા તે આપણે આ રીતે પાપડના ઉપર હાથની મદદથી ઉમેરીશું. તો આપણે જે વેજીટેબલ્સ તૈયાર કર્યા છે તેમાંથી તમારા બે masala papad બનીને તૈયાર થશે. તો બિલકુલ આ જ રીતે બીજા પાપડ ઉપર પણ આપણે વેજીટેબલ્સને ઉમેરી દઈશું અને ત્યાર પછી હવે આપણે ઉપરથી ઝીણી નાયલોન સેવ ઉમેરીશું. મસાલા પાપડમાં આ રીતે ઉપરથી તમે નાયલોન સેવ ઉમેરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો બંને પાપડ ઉપર આ રીતે નાયલોન સેવ મેં એડ કરી દીધી છે. હવે ઉપરથી ફરીથી આપણે થોડોક મસાલો સ્પ્રિંકલ કરીશું, લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું. તો રેસ્ટોરન્ટ કરતાં પણ વધારે ટેસ્ટી એવા મસાલા પાપડની રેસીપી તમે ઘરે ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ખાવાનો સ્વાદ 100 ગણો વધારી દેશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.